છેલ્લા પંદર વીસ વર્ષથી ગુજરાતની અંદર સાંધાના દુખાવાના પેશન્ટો ભરપૂર માત્રામાં વધવા લાગ્યા છે. ત્રીસ પાંત્રીસ વર્ષના યુવાન યુવતીઓને પણ હવે ની રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂરિયાત ઊભી થાય છે. જે બીમારી સિત્તેર એસી વર્ષે આવી જોતી હતી તે હવે યુવાન યુવતીઓમાં જોવા મળવા લાગી છે. તો હવે સાંધાના દુખાવાની બીમારીથી બચવું હોય તો બસ આ પાંચ નિયમોનું પાલન જરૂર કરીએ. પોતાના ભોજનની અંદર ચોખ્ખા ઘી તેલનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખીએ. નિયમ નંબર બે, પોતાના ભોજનની અંદર જે ડ્રાય વસ્તુ છે, ચણા છે, રાજમા છે, ચોળી છે, તુવેરની દાળ છે, આ બધી વસ્તુને ઓછું સ્થાન આપીએ. લીલા પાંદડાવાળા શાકભાજી આપણે જે કાચા ફોર્મમાં ખાઈએ છીએ એ સંભવ એટલા ઓછી માત્રામાં ખાઈએ, કારણ કે વાયુ પેદા કરે છે. તો વેલાવાળા શાકભાજી દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવળ ચોખ્ખા ઘી તેલ સાથે સાંતળીને વઘારીને તેને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. બને ત્યાં સુધી કબજિયાતને પોતાના શરીરમાંથી તિલાંજલિ આપવી જોઈએ, કારણ કે કબજિયાત જ્યાં સુધી રહેશે ત્યાં સુધી તમે સાંધાના દુખાવાથી ક્યારેય પણ બચી નહીં શકો. સાંધાના દુખાવા તમને પજવ્યા જ કરશે. અને સૌથી મહત્વનું સૂચન, તેલ માલિશને અઠવાડિયાની અંદર બે કે ત્રણ દિવસ એવો સમય કાઢીને રાખીએ કે સવારમાં દસ મિનિટ પંદર મિનિટ ચોખ્ખું તલનું તેલ અને ઉનાળાના દિવસો હોય તો કોપરેલું તેલ માલિશ કરવાની આદત રાખશો તો વાયુને શાંત કરી શકશો, અને વાયુ એક વખત શાંત થશે તો સાંધાના દુખાવાથી ક્યારે પણ તમે હેરાન નહીં થાવ. તો આવા નાના નાના નિયમનું પાલન કરીશું તો આપણે પણ ની રિપ્લેસમેન્ટ કરવાની જરૂરિયાત નહીં થાય અને સાંધાના દુખાવા જેવી ગંભીર સમસ્યાઓથી આપણે બચી શકીશું.